પૂનામ વરસાદ આવ્યો જબરજસ્ત. નેરા કાકા પલળી રહ્યા હી અને પલળીને હાલ ઘેર આવ્યા છીએ શાંતિ. જો આ કિશનભાઈએ પલળી જ રહ્યા હી. લુગડા બુગડા બધા બગાડ્યા હી. જોરદાર ઠંડી લાગતી લાગે હો નેરા કાકા તમારે. તાન ઠંડી નહીં આવતી ને? ટેણી સારું કરે તું નહીં આવ્યો આજ. ના તો ટોટો નીકળી જત.
પત્રો કન પહોંચ્યો ને તો પોરે ચાલુ થયું.
અને જેવા જેવા સોટા પડતા હતા, મોટા ને મોટા સોટા પડતા હતા. હું
આખા પતરા ખખડાવતા હતા.
હા, એવું.
પત્રો ખખડાવતા હતા.
આ તો વાવાઝોડું વરસાદ ને વાવાઝોડું બે બે હંગાત હતું એટલે મોત.
હું તો પેલા ખાડો નહીં ભરાતું એટલે પહોંચ્યો તો પલળી ગયું.
હા તાન કાચી એનો પ્રોગ્રામ ચાલે આજ?
આ મેથીના રોટલા અને દાળ બાટી બનાવી આજે.
મેથી દાળ બાટી એમ ને? દાળ બાટી પ્રોગ્રામ આજ.
ઓહો,
અને આજ પૂરીઓ બનાવી દાળ બાટી માટે.
પૂરીઓ બનાવી, દાળ બાટી.
અને આજ તો ગેસનો બાટલો પતી ગયો.
ઓહો,
હા, બાજુમાંથી લાય રહી હતો.
દાળ બાટી હોય લઈ આવે.
હા, પૂરીઓ રેડી થઈ ગઈ કમ્પ્લીટ. અને આ થેપલો માટે ને કોમકાજ.
ઓહો, એટલા માટે બનાવેલું.
હા, જોરદાર તૈયારીઓ થઈ રહી છે. અને ગેસનો બાટલો નેનો લાવવો પડ્યો, આ તો ગેસે પતી ગયો ઘેર ને વરસાદ આવે જોરદાર. આ તો સારું હોય બાજુમાં આપણો રહી તે આલી હી, નકર અત્યારે તો ચૂલાય ચોય હઈ.
ના,
હા
હવે તો ચૂલાને શું કરવાનું પછી?
હા, હવે એકલ આકડો લેવા તો કન જવું.
ના, એ તો અમે ને
હા, ભૂરો ભાઈ આયા હી.
પલળી પલળી.
હા, પલળી રહ્યા. અને હું લઈને આયા તમે?
સાસને.
તમારે તો સાસ જ બોધિયા લઈ લઈએ ને, સાસને બીજું હું લાયા?
બીજું કોઈ લેવું.
એવું એમ પલળીને આવ્યો ભાઈ, જબરજસ્ત હો.
લેજે ભાઈ.
વરસાદ જોર પડ્યો નહીં પૂરા? પૂરા વરસાદ વિશે કોઈ કહેજી.
બહુ પડે વરસાદ.
હા, આજ તો ઘરમાં કમ્પ્લીટ દાળ બાટીની તૈયારી થઈ ગઈ છે અને આ દાળ બની જઈ છે જુઓ.
કોણ બોલવું પડે?
અને આ પૂરીઓ છે દાળ બાટી માટે, અને આ દાળ બાટી માટે દાળ છે. આ દાળ બાટીનો પ્રોગ્રામ છે. ભૂરો ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, કપડો બપડો બદલીને. માં કાચીને બેઠો હી, અને એનો કાકોને કપડો બદલી દીધો ને.
લેવું. હા,
હા, અને આ કિશનભાઈને અને આ ટેણી શું કરે શિખર? હા ભાઈ, એક જ ખૂણો જલ્યો તમે, એ ખૂણો સોરતા જ નહીં કુ ભૂરાભાઈ.
ઘડિયાળ નવી લાવી છે. તો આતા જ નહીં, ગમે બધાય તળે તોય.
બતાવતા જ નહીં ગાઈસ ને તમે ઘડિયાળ.
આ લાયા, ઘડિયાળ લાયા.
આ લાયા ને ઘડિયાળ યાર.
આ ઊંધું છે. અલે પણ અંદર ગાલ દઈ જોઈ છે તો રાખતો નહીં.
એટલા મોઢા બે ચાલા જેવું કરે યાર.
આખી થાળીમાં રૂમાલમાં લઈ ગઈ.
ચમ દોઢાથી બેઠા
ધ્યાનથી જોજો અમારું બધું.
કે કલર ચેન્જ થાય એવી લાગે કે. અને ડબ્બામાં એ ફેસિલિટી વાળી ડબ્બો મેં નાખી દીધો વોટરપ્રૂફ પલળતું નહીં.
થેલો હારો આવ્યો થેલી થેલો કલર ચેન્જ ના થાય.
પેલો તો કહું, એ તો કહું વોટરપ્રૂફ તો નહીં કેવું મારે.
ચમ ગુંગળી ગુંગળી જેલું બોલી હરખું બોલ.
કમ્પ્લીટ જ બોલે.
રહીમાન ગોરી કરે કાચી આવી.
કાચી લાઈન કરવાનો
કાચી બોલવા લાયક.
કાચી ફેમસ કરી દેવાનો.
પેલા મોટો બાટલો આવતા
પેલો પેલો ઓય કીધું તું ને, મેં મોટો જ માગેલો. પેલો ઊંચી હતો યાર, કેજરીવાલ પેલું ઉપાડ્યું તું હું યાર નોમ રાજકોટ નો પેલો હતો ને.
ભરતભાઈ હંસાબેન.
ભરતભાઈ પરમાર
અરે એવા જ લાગ્યા.
સેમ.
પેલો કે છે
તો નહીં કહેવાય હંસાબેન ભરતભાઈ પરમાર ચિયા બોકરાવાળા,
બોલાવા જેમ ના.
ચિયા બોકરાવાળા.
દાદી આટકી આવતા વાર લાગે.
શેટ આટલું અડધું કપાઈ નાખવાનું હતું.
બાદ ફૂમતાઈ આપણા બાદના.
ઘૂમતો બનાવી આ તો પેલો એમસી સ્ટેન્ડ મંકી લાગે દાડાઓ અડધી દાઢી વાળો. ઘૂમતાજીની આવી જ છે.
અને અરે ભૂસ્યા થયા લમણા એ બાજુ ને એ બાજુ રાખો.
લે ઉભા થાઓ, ખાઈ લો.
લેજો
આપસ થઈ
લે ખાઈ લેજો, ઉભા થાઓ.
લો કરો મંચું બોલ દીધી છે.
ખાવાની તૈયારીઓ થઈ ગઈ છે
જાજો ખાઈ લેજો પેલી થાળી.
અને થાળીઓ બાળીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે. નાના કા કાચી ભૂરાભાઈ
અરે
ના એમ કે
ખાવાનું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું છે. ભૂરો બી બેઠા, આ કાચી ના નેનો કાકો બેસી. હવે તમારે શું પસંદગીનું છે?
ગવાર ગવાર.
ગવાર હે ને, આ બપોરાનો ગવાર કઈ ટેણી.
એની તો દાળ ભાત ખાવાનું.
હા,
પેલું શીરું ખોલીને બતાય.
પેલો દાળ છે.
આ દાળ બાટી બનાવી છે આજ તો
ભાભી કોથમીર નહીં નાખી?
કોથમી ના નાખાય, એ નાખી જ છો.
કમ્પ્લીટ તૈયાર હો.
મરચું આપણે પેલું.
મારું મરચું.
અરે કિશન થાળી હ.
આલી.
જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો કલ્પેશભાઈ ને ભૂરોભાઈ ને નેના કાકા, કાકી, ક્રિશ બધા જમવા બેસી ગયા. હું આજ તો પ્રોગ્રામ?
આ દાળ બાટીનો પ્રોગ્રામ છે.
આજ તો મિત્રો દાળ બાટીનો પ્રોગ્રામ છે, એ દાળ બાટી બનાવી છે.
વેરવી હતા? લે.
ભૂરોભાઈ તો નેચું ગાલીને જમવા બેસી ગયા. તે હોમું ઉપર જોવું જ પડે.
બોલતા જ નહીં એવા શરમ નહીં ને.
ખાવામાં નેચું ગાલીને વળી ગયા આડા હાથે.
તમારે નાના કા લેવી હે? લાવ લાવ લાવ, બે વાટકા ભર દો.
દાળ બાટી જમો બધા. કલ્પેશભાઈ મૂડમાં શું? આજ તો દાળ બાટી બનાવી છે, બધા મહેમાનોને જમાડશું.
શરમ ના લેતા પાહા એટલે હોવા. તારા ટેણી લેવું હોય ને લેવું ને?
બસ ચાલો મારા.
હા, ખાવામાં શરમ નહીં રાખવાની.
દાળ બાટીનો પ્રોગ્રામ છે, બધા જમવા બેસી ગયા. કલ્પેશભાઈ કરો, જમવા બેસી ગયા હો તમે તો નેચું ગાલીને.
આવો જમવા બે ગયા ને બટર લઈ ગયો.
ભૂરો તો આપણા ઉપર જોતો જ નહીં. આ ભૂરાભાઈ પપ્પા, કાકી, ક્રિશ બધા જમવા બેસી ગયા નેચું ગાલીને. આડા હાથે વળગ્યા છે. જમવાનું તૈયારીઓ કમ્પ્લીટ થઈ ગયા. ભૂરોભાઈ તો હશે જ, પણ બોલતા નહીં. ગાઈસ ને કોઈ કહો તો ખરી.
હા, ગાઈસ તો બોલતા જ નહીં યાર ભાઈ.
હા, ખાવામાં બહુ ધ્યાન આલે હો ભાઈ.
ખાઓ હેડો હેડો.
ભૂરાભાઈના દાળ બાટી પ્રિય, ફેવરેટ.
ફેવરેટ છે, ફેવરેટ. એવાની ફેવરેટ દાળ બાટી છે એટલે બોલતા નહીં, મેઠા થઈને બે.
હા, લેબુ વેબુ લો, ઘી નાખો.
આ બટર લીધું આપણે.
અને જીના લખાય.
ચલો તમે જમો તાન, આપણે જોઈએ ટીવી.
હા,
ના લઈ કલ્પેશભાઈ, તમને શું ખબર હતી? એક મેડમ ને પાણી બતાવો પણ એમને બતાવવાના નથી.
કોઈની રાર હોતી જ નહીં. ટીવું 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 આખો દારો બસ.
અલ્યા આ કાળા છે.
ટીવા સિવાય આમ જોવાનું જ નહીં બીજું. હોય શાંતિ બેહવાનું હોય.
અરે પણ યાર,
આ તો વિડીયો લેવાનો.
તાન
તમે હાલ હાલ ચાલુ કર્યું હાલ.
વિડીયો જુઓ.
પછી બધું કહેવાનું મારે. બાલ કપાયા પા જુઓ. હા
એણે તો બહુ જબર કપાય.
હા, 100 રૂપિયા આલ્યા હોવાના આ બાલ કપાના.
પેલા પેલા ભરે.
અને જેવો પરવાણી કપાયા બાલ પા.
હે.
જોજે તમે.
તું પાણી ભર.
હવે પોણી બોણી પાતા પપ્પાને.
અરે ગોદડું આલું, ગોદડું આલું.